No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી સુરત પોલીસની એસઓજીની ટીમે રાંદેર વિસ્તારમાંથી ઈ સિગારેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગારેટનું ગોડાઉન ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કરી એકની અટકાયત કરી હતી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે શહેર વિસ્તારમાં આવેલા પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓને ત્યાં ચેકિંગ કરવા ઈ સિગારેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની સિગારેટ અને હુક્કા વેચવા પર પ્રતિબંધ હોય, જેને લઈ સુરત એસઓજીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ જલુભાઈ મગનભાઈ તથા અરનામ હેડ કોન્સ્ટેબલ રામજી મોહનભાઈ નાઓને બાતમીના આધારે રાંદેર મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના પહેલા માળે આવેલા ગોડાઉનમાં દરોડા પાડી ત્યાંથી મૂળ યુપીનો અને હાલ રાંદેરમાં જ રહેતા નાઝીર જાવેદ શેખને ઝડપી પાડી તેના ગોડાઉનમાંથી ઈ સિગારેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગારેટ મળી છત્રીસ લાખ અઠ્ઠાવન હજારથી વધુની મત્તા કબજે કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.